Bharat દેશ હૈ મેરા, યહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા ચિડિયા કરતી હૈ બસેરા. યે ભારત દેશ હૈ મેરા, યહાં વડા પ્રધાન નરેન્દ્ર ભાઈની થઈ છે બોલ બાલા. યે ભારત દેશ હૈ મેરા, યહાં ગાંવ ગાંવ મેં નર્મદાના નીરથી ખેતી સમૃદ્ધ થઈ. યે ભારત દેશ હૈ મેરા, યહાં રામ જન્મભૂમિ અયોધ્યામાં રામ મંદિરની ધજા લહેરાઈ. યે ભારત દેશ હૈ મેરા, યે ભારત દેશ હૈ મેરા. માનનીય નરેન્દ્રભાઈ મોદી ને હું મારી શુભેચ્છા પાઠવું છું. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ત્રણ ત્રણ વખત ભારત દેશના વડાપ્રધાન બન્યા. તો મિત્રો, માર કરજો, એક વખત મિત્ર બનવું, એક વખત વડાપ્રધાન બનવું હોય તો મહા મુશ્કેલે. ત્યારે આપણા નરેન્દ્રભાઈ મોદી ત્રણ ત્રણ વખત ભારત દેશના વડાપ્રધાનની શપથ લઈ ચૂક્યા. અને ચારણો હંમેશા અમર થવાની ઔષધિ છે. અને ત્યારે તો કીધું એમ કે પ્રીતુ કરીએ તો ચારણા, દૂજી ગાર પંપાર, જીવતડા દસ ગાય, મુવે લડાવન હાર. તમારી પાસે કરોડોની સંપત્તિ હોય, તમારે રહેવા સુંદર મજાના મહેલ હોય, તમારા મહેલના દ્વારે તમારા નામના ધુધુમી વગડાવશો, છતાં એનાથી આ જગત તમને ઓળખશે નહીં. જ્યાં સુધી તમે ચારણોની જીભાને નહીં ચડો ત્યાં સુધી આ જગત તમને ઓળખશે નહીં. વેદો અને શાસ્ત્રો એમ કહે છે કે હનુમાનજી મહારાજના લગ્ન થયા છે, છતાં એ જતી કહેવાના. એવી જ રીતે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના લગ્ન થયા છે. આ દેશ માટે, આ દેશની ભક્તિ માટે પોતાએ પોતાનો સંસારનો ત્યાગ કરી દીધો. તો મિત્રો, માર કરજો કે જ્યાં ત્યાગ છે ત્યાં સત્ય છે. અને હું શુદ્ધ ચારણ વિશ્વાસથી કહું છું કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આપણા દેશનું અહિત કરશે નહીં, અહિત થવા દેશે નહીં અને દેશના હિતમાં પગ ભરશે નહીં. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ઈશ્વર દાદા.